મારું નામ ભરતભાઈ અરજણભાઈ બાંભણિયા, ગીર સોમનાથ જિલ્લાનું ગીર ગઢડા તાલુકાનું સનવાવ ગામનો રહીશ છું અને સનવાવ ગામના નાના ખેડૂમાં મારી યાદી આવે છે. મેં ગીરગઢડા તાલુકાના મનરેગા ઓફિસમાંથી બાગાયત માટેની માહિતી લીધેલી, તે મુજબ મનરેગા ઓફિસ ગીરગઢડાએ મને માહિતી આપેલી. ત્યાં ગીરગઢડા મનરેગા ઓફિસમાંથી માહિતી લીધેલી અને એ લોકોએ જે પ્રમાણે કીધું એ પ્રમાણે ડોક્યુમેન્ટ એકઠા કરીને ઓફિસમાં જમા કરાવ્યા અને એ લોકોએ જે પ્રમાણે કીધું એ પ્રમાણે કલમોનું વાવેતર કરેલું છે, જે આપ મારી પાછળ જોઈ શકો છો. આ વાવેતર કરેલું છે કલમોનું અને આ વાવેતર માટે મજૂરી પેટે કે ખર્ચા પેટે નરેગા મનરેગા ઓફિસમાંથી 1,45,000 જેવી રકમ અમને ચૂકવવામાં આવી છે. આ માટે આ વાવેતર કર્યું એના માટે મારા પરિવારને રોજગારી પણ મળેલ છે અને સારો એવો બગીચાનું કામ બહુ સરસ છે. આ માટે તાલુકા પંચાયત ગીરગઢડા, મનરેગા ઓફિસ તેમજ જિલ્લા પંચાયતનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.